જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
હાય બાપ, મારા ફઈના ભણી ભત્રીજીન જેઠના છોડીન છોકરો બાપ ઘણો હારો અને આવા વેલો વેલો દાતણ કરતા કરતા મરી ગયો. રા, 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 રા. માર ફઈના છોડીન છોકરો ભત્રીજા હારા હતા. રા,
બંધ થઈ જાય રે તો ત્રણ દાડા થયા. હોભર્યો? ત્રણ દાડા થયા. એ તો સંસારનો નિયમ છે, કુદરતનો નિયમ છે. જે આવે એને જવું જરૂરી છે. કયો પણ એ તો જોય. દાંતન તો કરવા દે મને. નાસ્તો બનાય.
ડોહા, મારા ભાઈ, મારા ફઈના બોણી ભત્રીજીન જેઠના છોડીન છોકરો બાપ છેટલો હારો ને આમ દાતણ કરતા કરતા.
એ મારા જોને ના પાડ્યું તું, દારૂ પીપી કરતો તું.
એ ગયા નાના, તારા ફઈના છોકરો મરી ગયો તો તે શેવા કોઈ રોતા તા ને
રૂંગું જ ના આવે આદમીને, આદમીને રૂંગું જ ના આવે.
કને બંથા બંથા ગયડા એ દાળ તો બૈરંગુળી ટેપો પાડતો તો એ મોટો રૂમાલ.
મારી હારી સંસ્કાર વગરની પેલા બોલતા શીખ. તમે કઈ તમે કહેતા શીખ તું ગઈડી થઈ.
હા રેડો તમે તે તમારા નાના એ છૂતું છે સેવા રોતા તા તાણ કોઈ.
રામ એલો તા હમ
હા તા
અલી રોવાનું બંધ કર. સા મેલ્યો સીમ કહું છું. આ મને લાગે છે માની જીવન સા નહીં મેલા, મારા જ મેલવો પડશે. ઓ ની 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 કરું છું. રોટલા કાઢે નહીં સુધર ગોડું.
તો આજ તો આ વરસાદે એવું કર્યું હો અને કોમે હરખું પડ્યું હો. વાહનના બહારના તાણા જુઓ ને, આ પેલા વાઘુભાઈ કાલ કહી ગયા તા કે લોકાચારે આવજો, તો એ જવાનું હતા. ના જઈએ તો પાહા એવું થાય કે આયા નહીં ઘરના હન પાહા કે, એટલે ઈ કણે જવું તો પડે. એટલે આ મંગુમાં જેવું કોક રોવો, હા એ જ રોતા લાગે. હવે એમને પાહુ ઈ કન તો રાગે નહીં પાહો એમને તો ભઈઓમાં તાણા હું તો નકર એમને બચારાને મોએ કોણ છોડાવે? બરી વાહનના બહાન મેલું હું તો અને એમને મો છોડાવે જો બચારાને.
એ ભલા
એના ભાઈ આપણે પેલું સાદરું કોથળાનું હું લઈ આવતા.
હા, એ તો લાવીએ પેલા થોડું હમું કરાવજે, પછી પથરી આ બધું હરખું કરી દે કણ.
હા
હો,
હા, આ બધું મૂકી દો.
આ કચરો મચરો બધું આખું હરખું કરી દે.
લે આ છોકરો સાબા પીધો પીધો.
હા, આવ ખાટા ભાવ સા હો પીધો.
અને આજ તો પાછું મહેમાન વધારે આવશે એટલે આજે ખાસવજો પાછા.
ઓ એટલે કીધું આ બધું હરખું કરી દે ને પેલું પથરી દે કોઈ.
ઓ અને આ બધું ખરું ને ભાઈ, આ બધું સૂંટી લ્યો ને ચોખ્ખું હોય રાખો. એટલે હોય પેલું આપણે પોથરીએ સાદરું એટલે બધા બેહ કે.
ઓહો, મંડપ તો બસ કી આવી તા.
હા બરાબર છે. ઓ આ કીધું છે મંડપવાળાને તો.
એ તો હમણાં કી આવી ના ફોન કર દઉં મને આવે તો આવી જા લઈને.
હા હા વાંધો નહીં હો. અને બધું સાફ સુફી કરી નાખો ભાઈ.
હા હા.
એ આ બધું.
રા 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 મારા ભાઈ રે,
ચંપામાં, ઓ ચંપામાં,
ભાઈ રે.
ચંપામાં રોસો નહીં, જે થઈ ગયું થઈ ગયું. હવે કોઈ એને મરી જેલા પાહા નહીં આવવાના. ચંપામાં
બૈરી ચા પી લે, હું તો ચા નહીં પીતો હે ને.
રોસો નહીં, કોઈ મરી જેલા થોડું પાહા આવવાના. હવે કોઈ તમે રોવો
બાપ માર ભાઈ હવે કેટલા હારા હવા દાતન કરતા કરતા શિખર હું છું કે આસમાનના જતા રહે કે
અચાનક એવું થયું?
આસમાનના કીધું દાતન કરતા કરતા.
હા હા, તે મોહન તે આવું હોય લોકાચારે, તમે હેડો એટલે મને ટોકો પાડજો.
એ હારે.
હું વાહન ગહી દઉં તો લાગ્યો.
આખો દાડો રોઈ રોઈને માથું ચડશે ને ખોટી દવાખાને ભેગી કરવી પડશે. રોરો હા હા રો રો કરે છે. હટ હટ હટ, લોકાસર જવાનું છે ને, મંડી જવું હું કરવા? હટ, તૈયાર થા, તૈયાર થઈ જા. લોકાસર લઈ જવાની છે ને, લોકાસર જવાનું છે ને. વાયકર મોટું આખો મેલ્લો ખરાબ કર્યો મારી હાડીએ.
બંધ થાલી લોકા તો હેડ.
એ ભાઈ રે,
અરે તારું ભાઈ ને ભાઈ હમણાં હાલ હમણાં જોઈ જા ને લોકા થતા હેડ. રૂમાલ પડે, રૂમાલ લાય હેડ. યારી પેલી બૈરી બાબરી બંધ કરાવવા આવી છે તો એનું ભાષણ ચાલુ ચાલુ રાખે છે.
ભાઈ મારો ભાઈનો એકના એક તો લાગો પાછો થઈ ગયો રે.
તારો ભાઈ નવાઈ નો માર્યો છે. લે લે લોકા થાડો.
ભાઈ મારો ભાઈ,
અમારે એક ડીબે હમણાં હેડ હું નાટક કરે છે.
મારા ભાઈ,
જૂનું થઈ ગયું એ બધું. ઓમ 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 જૂનું થઈ ગયું. હેડ બધું આવડે.
બાપ તો મને આવડે છે. ભાઈ
હારી લોહી પી જાય. આટલું આ ઘેર આટલું બધું રોવર છે તો માની છો ને એવોર્ડ લેવાની છે. 100% એવોર્ડ લે. ના ના કોકે તો વાટમાં કોક પ્લાન બનાવીને જાય. હું એ પ્લાન હું એ હોશિયાર છું. ના ના તું મને સોનો રાખવા ને એવું નાટક કરવો. મને તું શું ઓળખ સજી?
હા, આ તો બહાર ગોમ જવું હતું, પણ આજ તો મારા પેલા વાઘુજીની પાછી લોકાચાર કીધી કે મેઠા રાતી લોકાચાર કેવા આયા પાછા. તે વળી આજ તો પાછું જવું પડે કે કોક હગાના હગાનો હગો કોક ઓફ થઈ ગયો છે છોકરો. હવે આ કેટલા વાગે? 8, 8:30 થયા, પણ હજી કોઈ આવ્યું નહીં.
હા, હજુ આવ્યું નહીં કોઈ?
હા હવે બેટા, ના હજી કોઈ આવ્યું નહીં, હવે આવશે બધા.
તે મારે તો હું તો ચાન ઓય કન બેહી બેહી નાઈ કો હેડો ને હવે તો આયા છે કો.
હા ના ના, હવે જી હાલો બધો આવે એટલે પેલું ટેમ્પો કર્યો છે કે તે બધો વળી.
હા, મારે તો ક્યારે હું તો બધું કામ મૂકીને આવી મેઠા ભા.
હવે હું જવો બેટા, વ્યવહારમાં બેઠો એટલે કોમ હોય બધું છોડવું પડે.
હા એ જ ને, તાણ બેહું તો પડે.
તાણ
એ આમાં ગીતો ગાવાના આવું છું.
અરે હાલો કે વાઘુજી,
હવે બંધ થાવ, હવે જવાનું.
ચાલો કોઈ વાટ જોઈ રહ્યા પછી.
રિક્ષા કરી છે. અરે હું એ ભૂલી ગયો.
ના ના, ટેમ્પો કર્યો છે.
ટેમ્પો કર્યો છે અમારે એવું તમે કીધું તું.
ઓહો લેવડો.
માર તો રોઈ રોઈ તો બાપ પોણી.
અને ભાઈ મરી ગયો છે, કીધું મારા હારો નહીં યાર.
હવે જે થવાનું છે વાઘુજી થઈ ગયું, હવે ભગવાનને ગમે ખરું કે આ આપણે શું રવાના છીએ તાણે.
હા લેડો.
લેવડો લેવડજો, મોડું નહીં કરો.
એટલે આદમી બહેરો કીધો છે ને, બરોબર.
ઓહો ઓહો લેવડો.
આ બધું છોકરાઓ ચોખ્ખું કરી નાખ્યું તે સારું કર્યું.
એટલે પહેલાં આપણે થોડું હોકર જ પડતી હતી કે એટલે કીધું આપણે થોડું સારું હતું, કીધું રાખીએ.
ઓહો, અને આ બધા બધી જગ્યા મળી રહે છૂટ સાથે.
ઓહો, એટલે બધા મહેમાન આવો કે બે આવું શાંતિથી.
ઓહો, ચોખ્ખું કરી નાખ્યું સારું થયું. અલ્યા બલજી, ભલે જજે પેલો મહેમાન આ કોકડો કરાવજે.
એ જજે, પેલા કોઈ મહેમાન આવે કોકડું કરાવજો, આટલા કરાવે.
ઊભી થા મારી હારી મોય તું કોઈ છે બે હિસ્સો એકણ ઉભા રે કોકરો તારો નાક ઘરમાં બે ઘરમાં
ચંપામાં, ચંપામાં, ચંપામાં ઘરમાં.
ઘરમાં ઘરમાં
હા, રામ રામ. હા
લાઈન થોડું પાણી પી લો પેલા.
હા, રામ રામ.
બે હા બે
આવો બે બે
આ મારી હારી બંધ થાય નહીં, મારા નાટક કરવો પડશે.
બધા ભાઈ ભલા બધા
મોદા હતા.
એટલે થોડો દાડા મોડા રે અને પછી હારો હસબોનો તાવ આવ્યો, તે મગજનો તાવ આવ્યો ને દવાખાને લઈ ગયો તો લઈ ગયો તો દેવ છોડી દીધો.
હવે તાણી એ તો હું છે હવે મોદગી.
મોએ મોએ મોકા મિલે મોએ મોએ એ માર ઘેરથી ના ભાઈ રે.
કોણ ચોલ્યા ડોહા, કોણ મારી છે પાછો?
એ ચંપામાં,
ઓ છો કે
હગા હગા હગા, કાઠા તો કાઠા તો એ તો તાના ભગવાનના ઘરનું આવ્યું, શું કરી ગયો?
પણ ઓ છો એમ તો ક્યાં?
બંધ કરજો, બંધ કરો, બંધ કરાવજો.
ચંપામાં,
વાઘુજી,
બે બે અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ,
અંદર લઈ જાઓ, ઘરમાં લઈ જાઓ,
વાઘુજી,
અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ.
ઘરમાં.
હા, બંધ કરો.
કોને મારે? કોને મારે કયો?
મારી
કાંટા તો કાંટા.
અંદર લઈ જાઓ, અંદર લઈ જાઓ.
ચંપામાં અંદર હેડો કા.
હગા હગા હગા,
આ બધા કીધું
હારું હરડો કાઠા તો.
વાઘુજી,
બધા બધા મેં ચુકમાણી
અરે બે
વાઘુજી, હવે જે થઈ ગયું થઈ ગયું. હવે તો
અંતર મંતર સાધુ મંતર
કીધું સમોકણ વાળી તું.
તું મારી હારી બંધ થાય તો બંધ થવામાં આવશે, બાકી આ તો રેકોર્ડ તૂટશે.
બાપ તમે તો મારો નંબર લઈ ગયા.
તો નંબર લઈ જાવ. તમે રોતો શું ભાડ્યો છે જી?
એ હું આમ બંધ થઈ ગયો અંબુરજી, પણ રોતા ના.
ના રો કે રોવાના અલગ અલગ સ્ટેપ્સ કક્કો શીખેલો છું હું.
પેલા માર કાકોને જોઈ રહ્યા છે કે જમાઈ શું ખોટું ના લાગે, નકમ પડો.
હા તું અંદર થાય,
હા, આમ ના રોતા કીધું.
આખો દાડો રો રો ના કરાય આગા, મોણસ મળી જાય.
ના ના, હવે જે થવાનું થઈ ગયું કહું છું, એ જ કહું છું કે હું વાઘુજી તાણે તાણે
હું કહું છું બારમું બારમું રાખ્યું છું ભાઈ.
ના ના, પથ્થર પુરાવાના છે.
ને એની ઉંમર હતી કે?
પથ્થર ફાડી જતા રહ્યા.
ના ના, પથ્થર ફાડી નહીં, પણ પડતર.
એટલે એવું ના કહેવાય વાઘુજી, પત્તર નહીં, પડતર પુરાવાનો છે એમ, હાથ દાડે એમ કહેવાય.
બારમું છે, ચૌદમું છે,
ના, હાથ દાડે તમે આવજો ને પત્રો પર.
ને એની ઉંમર છે કે એટલે આપણે.
પત્રો પત્રો
પાછળથી આવવું પડશે. શો બાંગ્યો તો પાછળ થઈને
ના, વાથઈને આવજો પત્રો પર.
એટલે સીડી મેલીશ.
એ સીડી બીડી ના હોય મહેમાન.
સારું સારું સારું.
વાઘુજી, પડતર એટલે એમ કે જે દાડે એનો વિધિ થતી હોય ને એ દાળ પડતર કહેવાય, ખબર પડે છે?
હા, જમણવાળો હશે, જમણવાળો.
છોકરો હોય થોડો જમવા જણો.
એ તો આપણા નિહાળીઓને એવું છે ને.
હા,
અમે હવે શું કરીએ? તો ને હાર્યો છે, અમે આવશું ખાવા તો આવવું જ પડે ભાઈ.
ના એટલે ઉંમર જ્યાં નહીં પાછી એટલે.
હા.
લડવા.
ગળ્યું ગળ્યું શક્તિ ખૂબ
અરે વાઘુજી,
હોય ના હોય, એમાં બિસ્કીટ હોય ને સવાણું હોય ને એવું.
એ તો ખાલી પેલું શીરો કે શીશડો બનાવીને ખવડાવી દે છોકરાને.
હવ, ને હારીનો જેનો જેનો છોકરો.
લો રામ રામ હો, આવજો હો, આવજો
આવજો.
આવજો આવજો
આવજો.
કેટલા પર આવી ગયા ભાઈ યાર? હવે આવશું પત્રો પર આવજો.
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 એટલે હાલો કીધું થજો ઓથી નીકળી જાઓ. ઠાકોર આગળ ઊભો છે.
હા, એ પેલું ના, આગળ પેલું
તમારા મહેમાન સારું સારું નથી પાછો.
ઓવા.
રસ્તો આ પોણી ભરવાનું હતું કે એટલે ઈ કણ ઊભો રાખ્યો.
હા, તો આજ તો મહેમાનો વધારે આવશે.
એ આવજો હા, હાચવી લેજો, આવજો બધા હો.
મહેમાન આ તમારો આવજો કે
આવજો.
ચાલો આગળ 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 હેડ. મારી હારી નાટક વાસ તું એ મારી માને છોકરાના જેવા સાથે તેવા થવું જ પડે. જો ડોશીને સબક ના શીખવાડ્યો હોત તો ભાઈ મરી ગયો, ભાઈ મરી ગયો કઈ 3 વર રોવત અને મારું મગજ ખરાબ કરી દ્યોત. પણ એના સાથે હું એવો થઈ ગયો એટલે માની શાંત પડી ગયો ના પડી ગયો. એટલે એમ કહેવા માગું છું કે તમને કોઈ ગોઠતું ના હોય એના જેવા હોમાં થઈ જવાનું. કોઈક એક લાફો મેલા છે તો બીજો ઠોકો. હા, અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવા ને આવા જેટલા વખત જતા રહીએ, અમારું દાબાન થઈ જાય.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.